Gandhinagar ખાતે CM પટેલની ઉપસ્થિતિમાં 10માં નેશનલ હેન્ડલુમ ડેની ઉજવણી કરવામાં આવેલી હતી. Gandhinagar ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં 10માં નેશનલ હેન્ડલુમ ડેની ઉજવણી કરવામાં આવી. મુખ્યમંત્રીશ્રીએ એનઆઈએફટી એટલે National Institute of Fashion Technology દ્વારા આયોજિત હેન્ડલૂમ એક્ઝિબિશનને ખુલ્લું મૂકેલું હતું. આ એક્ઝિબિશનમાં ગુજરાત સહિત દેશભરના રાજ્યોની વિવિધ હસ્તકલા કામગીરીની તેમજ હાથશાળની વસ્તુઓ અને ઉત્પાદનોનો પ્રદર્શન અને વેચાણ યોજવામાં આવ્યું. આ સાથે મુખ્યમંત્રીશ્રીએ નિફ્ટ પરિસરમાં નવીનીકરણ પામેલા ત્રણ વિભાગો Fashion Design Department, Fashion and Lifestyle Accessories Department અને માસ્ટર ઓફ ડિઝાઇન ડિપાર્ટમેન્ટના ઉદ્ઘાટન કરેલા હતા. આ અવસરે ઉદ્યોગ મંત્રી બલવંતસિંહ રાજપૂત, ધારાસભ્ય શ્રીમતી રીટાબેન પટેલ, ગાંધીનગરના મેયર શ્રીમતી મીરાબેન પટેલ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહેલા હતા.